શહેરના વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડની ચાલી રહેલી કામગીરી વખતે ચાલુ વરસાદમાં ખાડો પડ્યો હતો અને કાર ફસાઈ ગઈ હતી. ત્યારે વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર આશિષ જોશીએ કહાર સમાજના એક સામાજિક કાર્યકરને તેમજ સમાજ અને જાતિ વિશે અપમાનિત કરીને ધમકી આપતા સમગ્ર મામલો પાણીગેટ પોલીસ મથકે પહોંચ્યો છે. વીડિયો પુરાવા સાથે સામાજિક કાર્યકરે કોર્પોરેટર સામે ફરિયાદ નોંધાવી લેખિત અરજી આપી છે. વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાછળ શિવમ પાર્કમાં રહેતા સામાજિક કાર્યકર મેહુલ અશોકભાઈ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આપેલી લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે બુધવારે સવારે વરસાદ વરસી રહ્યો હતો અને વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસે રોડને લાગતું કામ ચાલી રહ્યું હતું. આ વખતે એક વાહન ત્યાં ખાડામાં ફસાયું હતું. સ્થાનિકો તરફથી ફોન આવતા મેહુલ કહાર સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારે વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર આશિષ જોશી આવી પહોંચ્યા હતા અને મેહુલ કહારને ગાળો આપી હતી. સમાજ અને જાતિ વિશે અપમાન કર્યું હતું, ધમકી પણ આપી હોવાનો આક્ષેપ કર્યો છે. મેહુલ કહારે વીડિયો પુરાવા સાથે બુધવારે સાંજે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કોર્પોરેટર વિરુદ્ધમાં લેખિત ફરિયાદ આપી હતી.
તમે કોની જોડે મિત્રતા રાખો છો એ બહુ ખોટું છે. તમે કામ અને તમારું ના થાય. આ આ કોર્પોરેશનનું કોર્પોરેટરના કહેવાથી જ આવ્યું છે. હજુ કહું છું કે તમે એવું કહેતા હોય કે બોલટાઓને બોલાવીને કામ થયું તો નથી. ખ્યાલ આવ્યો?
કામથી મતલબ છે મારે, ગમે તેનાથી આવ્યું એનાથી મતલબ.
હા, એટલે આ ખોટી રીતે તમે આ ખોટા માણસોના સંગતમાં જો એવું મને તમને કહું કેવું પડે છે.
એટલે બેટા, પણ મારે કામની જરૂર મને એકવાર પેલા ગાડી કાઢ લેવા દો.
આવી એમનું ભાઈ એમનું પહેલા પતાવી દો. પેલા એમનું પતાવી દો, બરોબર છે? એની બે કામગીરી સાહેબ પતાવી દીધી પેલી.
એકવાર મારી ગાડી નીકળી જવા દો.
પેલી બે કામગીરી તમે પતાવી દીધી. સાહેબ, પેલા ઝાડ એ અને પછી આગળ પેલો ખાડો હતો ને એ અને પછી મયુરબા છે એ પતાવીને આવ્યો.
આવી ગઈ. ખોદો ખોદો હતી.